હેલો દોસ્તો, welcome back my new video. તો ફરીથી મારા રખડુ બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો કેમ છો બધા? મોજમાં આવીશો? કારણ કે આપણે બ્લોગ જોતો હોય મોજમાં જ હોય. અને અમે આવ્યા હતા જો રામાપીરની દેરી બાજુ, મંદિરે આવ્યા હતા હું દેવરાજભાઈ. શું હાલે દેવરાજભાઈ?
બસ હાલ્યા રાખે મિત્રો.
ચાલો દર્શન કરી આવી મિત્રો. તો તમે ત્યાં લગીને કન્ટિન્યુ કરો. હાલો તો જો મિત્રો, અહીંયા આવ્યા જો. ખોલો ભાઈ દેવરાજભાઈ. અહીંયા તો હજી તાળું માર્યું છે મિત્રો, તમને દેખાડી દો. જો દર્શન કરી લ્યો. અહીંયા ગણેશ દાદા બેઠા છે, હનુમાન દાદા બેઠા છે અને કાલિકા છે. અહીંયા પણ મંદિર છે. લોકેશન જુઓ તમે મિત્રો. હાલો તો અમે પૈગે લાગી લઈએ, ત્યાં લગીને તમે કન્ટિન્યુ કરો મિત્રો. આમ જો લોકેશન જુઓ તમે. વીડિયો બીડીયો બનાવવા છે ને દેવરાજભાઈ? હે,
વીડિયો બનાવવાનો.
કેમ આવશે?
આ રખડું બ્લોગમાં.
એમ નહીં, આપણે ઓલી હા ઇન્સ્ટાગ્રામમાં.
આપણે ઇન્સ્ટાગ્રામ.
આપણે ઇન્સ્ટાગ્રામ આઈડી શું છે? એક તમારી બોલી જાઓ.
મારું દેવલો.
દેવલો.
અમાર કેવું આવ્યું જેસલભાઈ.
તો મિત્રો હવે તમને ઘડીક રહીને મળી હાલો, ત્યાં લગીને તમે કન્ટિન્યુ કરો.
તમે કન્ટિન્યુ કરો. અમારા અહીંયા બાદશાહ આવ્યો.
આમ આવે છે, આમ મારો વાઘ આવ્યો કે તો ત્યાં લગીને તમે કન્ટિન્યુ કરો.
હા.
તો મિત્રો અહીંયા બેઠા હતા ને, આમ જો દેવરાજભાઈ આમ જો ચશ્મા લગાડ્યા.
મિત્રો કેવો લાગુ?
કમેન્ટ કરો કેવા લાગે છે. હા, કેમ છો મિત્રો? જો આપણા દેવરાજભાઈ જો 9 વાગ્યા તમને ખબર હે ને?
એ ઉતારો તો વિડીયો.
નથી ઉતારી. આપણે આપણો વ્લોગ ચાલુ કઈ જોવા માંગો છે ને દેવરાજભાઈ? એમ હજી આપણે કેટલા હજી વિડીયો બનાવવાનું ચાલુ કર્યું છે ને, એમ ઘણા અમારા કોતીડા ગામમાં વિરોધ કરે આપણો, એ કે આમાં કાંઈ ન થાય ને આમાં કાંઈ ન થાય. આપણી પબ્લિકને કે સપોર્ટ નથી કરતા કાંઈ, કે તો સપોર્ટ કરે કાંઈ.
પબ્લિક સપોર્ટ કરે જ છે ભાઈ.
એ કેને થોડોક સપોર્ટ કરે, લે લે કે તો ખરા. એટલે દાંત કાઢી કે કે લે લે એમ ન હાલે કે આપણો બ્લોગ તો બન્યા જ રાખશે કે.
તો મિત્રો રખડું બ્લોગને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો અને
ફૂલ સપોર્ટ દેખાડો બધાય કે.
બધા ફૂલ સપોર્ટ દેખાડો.
દેવરાજભાઈ જો.
આપણે ચેનલ બંધ કરી નાખીએ.
કેમ બંધ કરી નાખી?
એમાં નથી મેકતો.
દેવરાજભાઈ આમ જો, હા હા, ધોરા ધોરા, હા ગોરા ગોરા.
જાને સરકાર રિયલમાં જો મને મિત્રો, તમે જો હું કેટલો કાળો છું.
કાળો નથી મિત્રો, આ ધોરો છે, ફિલ્ટર બિલ્ટર નથી લગાડ્યું તોય આમ જો.
ના હો મિત્રો,
અરે આપણા ફેમિલીને કઈ કહેવા માંગે છે તો એ બંધ કરી ઘડીક, બંધ કરી. આપણા ફેમિલીને કઈ કહેવા માંગે છે તું?
દેખાતી જ નથી મારી ફેમિલી.
આ ફેમિલી છે આપણે બ્લોગમાં ફેમિલી જ છે કાકા, એમ કેમાં આપણો વિરોધ થઈ ગઈ છે.
ના ના ભાઈ, તારા મિત્રો તને સપોર્ટ આવે કેટલા 100 100 વ્યૂ આવે ને એટલે અત્યારે 200 200 વ્યૂ આવશે.
સપોર્ટ કેટલા જણા? હજી આપણો વિરોધ આપણને ગામમાં ઘણા કે તમે એ કે વિડીયો બનાવવામાં કાંઈ ન થાય, અને કહી દે તો વિડીયો બનાવવાની થાય આપણે, થાય ને થાય જો ભાઈ.
થાય.
ત્યાં હવે તમે કન્ટિન્યુ કરો, હવે મેં ઘરે જવાના છે. સ્ટેશન બાજુ દુકાને જવું છે, રામાપીરની કેડીએથી નીકળી ગયા છે. જુઓ તમે, એ લીવર મારે લે આમ જો અહીંયા ફાઇલ. હવે મિત્રો તમને દુકાને જઈને મળીએ પાછા. હવે મિત્રો આપણે સ્ટેશને આવી ગયા છે અને આપણે આવ્યા હતા અહીંયા દુકાને. આમ જો આ ભાઈ બેઠા છે. હાલે ચા પાલ.
ફોન કર્યો તો
ચા મારી ક્યાં દુકાન છે?
આ વિકો હે, વિકો, આ વિકા જો કાયડો હું હરી કરે.
કેટલા વાગે? 12 વાગે કર્યો તો. 7 વાગ્યા લગી જાય દો.
એ રે તો ખરા અહીંયા.
બધા આવું છે?
તો મિત્રો અમે આવી ગયા હતા દુકાને અને જો દુકાને અત્યારે દેવરાજભાઈ છે, મારા ભાઈ છે અને આ વિકાસ ચૌહાણ આમાં મામા મામા મામ કરે છે. તો ફાકી બનાવે મિત્રો. તો દેવરાજભાઈ તમારું કાંઈ બોલવું છે? કાંઈક આ દાઢી બાઢી વધી ગઈ છે હે?
Rakhdu vlog ને અનસબસ્ક્રાઇબ કરો.
ના એ સબસ્ક્રાઈબ કરો એમ, અનસબસ્ક્રાઈબ આવા વિરોધી જ વધી જાય અમારે.
કાંઈ નહીં વિરોધ લે, તમે હરખા બ્લોગ નથી બનાવતા, તમે હરખું એડિટિંગ નથી કરતા.
શેનો અમે હજી ભાઈ શરૂઆત કરી છે,
શરૂઆતમાં અમને મજા આવી જાય એવા બ્લોગ બધા એડિટિંગ કરવાના હોય.
હવે થઈને કરશું. તો મિત્રો હવે આપણે હાઈન પડી ગઈ ને આપણે આવી ગયા હતા ગામમાં અને જો એક આપણે વિડીયો ચાલુ કરીને તો ભાઈ ગયો વરે ક્યાં જાસ તું?
એટલે કાંઈ નહીં, ઘરે ઘરે જવું હોય.
આ વિડીયો ચાલુ કર્યો ને તો ભાગે હે.
હું તો હવે ઘરે જાઉં.
વિકા, વિડીયો બંધ થઈ ગયો.
હજી 10 જ વાગ્યા ખબર છે ને, 10 જ વાગ્યા છે.
10:30 થયા.
તો મિત્રો વિડીયો ચાલુ કરીને તો આ ભાઈ ગયો હે.
10:30 થયા.
અને આ જો આ બધા બેઠા હતા વિડીયો એડિટિંગ કરે છે બધે.
હવે જો
આ દેવરાજભાઈ આ સવારને આપણી એરિયા છે, પણ તું ભાગ્યાસ ક્યાં?
ક્યાંય ભાગતું નથી. હવે ઘરે જવાનો ટાઈમ.
હવે શું થાય છે આપણા ગામમાં ચાલુ? ઈ નો કહેવાય, કીધે નો કહેવાય, કે
ઓકે ઓકે ભાઈ,
નો કહેવાય, સિક્રેટ છે નહીં.
સિક્રેટ છે, તમે કહી દો,
હું કહી દઈશ હો.
તમે કોમેન્ટ કરજો
કોમેન્ટ કરી દો.
હું કહી દઈશ હો.
શું થાય છે એમ, કમેન્ટ કરો હાલો જલ્દી. શું થાય છે નો કહેવાય, કીધે
નો કહેવાય,
એ વિકા હાલે, એ વિકા
શું કરે કમેન્ટ.
વિકા જો વિકા,
કોમેન્ટ કરજો.
આ જો વિડીયો દેખાડે
દેખાય મિત્રો, હાલ હરખું દેખાય.
પેલા લાઈટ બંધ કરી દે, લાઈટ બંધ કરી દે.
હા ભાઈ દેખાડ દેખાડ.
હા, આ વિકો અહીંયા, આ વિકો કેમ આવશે? આ વિડીયો કેમ આવશે?
ઇન્સ્ટાગ્રામમાં.
કેની આઈડીમાં?
આપણી.
મારી આઈડી નહીં આવે? તારા આઈડી નામ શું?
એટલે ઈ રોયલ રાજા.
રોયલ રાજા નથી? હું એ બોલ, શું આઈડી નામ છે?
કાર્તિક કિંગ 41.
હા, અને બીજી રખડું ઇન્સ્ટાગ્રામમાં કહી દે.
બ્લોગ. આ ઇન્સ્ટાગ્રામમાં.
એ અમારા બ્લોગ ને બગાડતા ને હો.
હાલે આપણો વિડીયો ઉતારો.
વિડીયો ગમી ગયો જો. મેં તને કીધું તું ને.
એટલે આ મુશું લાવા, આ મુશું આમ આમ કરીને હો, અમારે ઉપસે એક દીના સમયે.
સપના જો.
મિત્રો, તમને વિડીયો કેવો લાગ્યો જરાક કમેન્ટ કરી નાખો અને લાઈક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સરપ્રાઈઝ નહીં, સરપ્રાઈઝ નહીં, શકરપારા બોલજો.
સબસ્ક્રાઇબ કરો. આઈ નવા હવે નવા
ચેનલમાં નવા હોય તો
શકરપારા કરો.
આ શકરપારા હાલશે, હાલો ને ભાઈ, શકરપારા હું શકરપારા કરી દો.
શકરપારા.
હવે બ્લોગને એન્ડિંગ આપી દઈએ.
એન્ડ કરી